નીકળે છે મઠ, લા મઠ કાઢેલા છે, ગવાર કાઢવાના. બરાબર, ગવાર કાઢીને દેખાડીએ તમને. હાલો
દેખાડું, આ બધું જીરું છે. અઠવાડિયું જશે ને ખાલી, જોઈ શકો છો.
આ એક છોડવો કંઈક અલગ લાગે છે, જોઈ શકો છો. બીજા છોડવામાં ને લીલા કલરની શેંગો આવે છે, જો દેખાતું હશે. અને આર્યા છોડવાને કંઈક કાળા કલર જેવી શેંગો આવે. હેલો દોસ્તો, તો આજના વ્લોગમાં આપનું સ્વાગત છે. બરાબર, એચએસસી રાજપૂત બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ડેલી વ્લોગ આવે આપણા, અને શેર કરી લેજો. વિડીયો આવે તો લાઈક કરતા રહેજો. બરાબર, બને રહેજો. તો હવે આજ તો આખા દીનું વાદળછાયું વાતાવરણ હે. ગવાર કાઢવાનો ઓર્ડર આવ્યો હે, મઠ કાઢેલા હે આપણે, એમ અને એમાં ગવાર નીકળી જાય. બરાબર, જોડેલું જ છે, ખાલી જવાનું હે આપણે. તો હવે ચેવા નીકળે છે મઠ, લા મઠ કાઢેલા હે, ગવાર કાઢવાના. બરાબર, ગવાર કાઢીને દેખાડીએ તમને. હાલો અહીંયા જઈને મળીને, બરાબર બન્યા રહેજો Becharsinh Rajput Vlogs. સારું, તો નીકળીએ, ચલો. ગવાર ગવાર.
જીરું દેખાય. વિડીયો તો આવી રીતના ઉતારવો હોય, તમને ઝૂમ કરીને દેખાડશું નહીં. અંદર જીરું દેખાતું હશે. ચલો થોડું થોડું દેખાડી દઉં
તમારા જેવું કોણ થાય દેખાડું. આ બધું જીરું છે. થોડાક હવે અઠવાડિયું જશે ને ખાલી, જોઈ શકો છો.
ખાલી એક અઠવાડિયું કાઢવાનું છે હવે. દિનભા દવા છાંટી છે. હમણાં વિવાહમાં પડી ગયા હતા, બરાબર. ચેક કરવા આવી ગયા છે, ફેર પડ્યો કે નહીં. અમુક જગ્યાએ તો ઢગલે ઢગલા થઈ ગયા, છાપ પડી ગયા આખી. આમને બે પાણી કમ્પ્લીટ પાઈ દીધા છે. થોડીક થોડીક કસર છે, બરાબર. બે પાણી તો આમ તમારે ચહેરામાં પગ મૂકી એવું ના હોવું જોઈએ કે ભાઈ ક્યાં પગ મૂકવો આપણે, એવું હોવું જોઈએ. એટલું જીરું તો ઉગવું જ પડે. હવે કાલ પરમદી બે દાડામાં અમને બીજું પાણી લેવું પડશે જીનભાને. સારું, બન્યા રહેજો. તુવેરમાં આ એક છોડવો કંઈક અલગ લાગે છે, જોઈ શકો છો. બીજા છોડવામાં લીલા કલરની શેંગો આવે છે, જો દેખાતું હશે. અને આર્યા છોડવાને કંઈક કાળા કલરથી શેંગો આવે, ગમે તે બીજી વાર હોય. મિક્સમાં તો બીજી વાર આવે, કેમ કે જો આનું જે ફૂલ છે ને પીળા કલરનું હોય અને આનું ફૂલ એ કેસરી કલર જેવું હોય, થોડુંક કેસરી કલર જેવું લાગે, છોડવો જ અલગ લાગે. નીચેથી જોઈ શકો છો તમે, આખો છોડવો જ અલગ છે. દવા છાંટ્યા પછી કંઈ ફેર પડ્યો કે નહીં એના માટે આયા હી. ફૂલ વિકાસમાં તગડો વિકાસ થવા જેવો હોય એવું લાગે. નવા ફૂલ ફૂટ્યા હોય, સો સો ટકા ફેર પડ્યો ભાઈ. નવા ફૂલ ફૂટ્યા જુઓ, એકદમ હર ભરચક લાગે એમ. જોઈ શકો છો, શેંગો ભરવા માંડી છે.
ફેર પડે હો, કેટલા બધા નવા ફૂલ ફૂટવા માંડ્યા. જો વાતાવરણ કંઈક અલગ કર્યું છે, કંઈ નક્કી ના કહેવાય. જો માવઠું આવી ગયું, ફૂલ પર આવેલો હે માલ, ડખા થઈ જવાના હે. હજુ આમાં તો અમુકમાં તો ફૂલાવાના બાકી છે. અમુક છોડવામાં અમુક છોડવામાં ફૂલ આવી ગયા છે અને અમુકમાં તો જ્યાં કોઈ આવવા મળી ગયું. હજુ આ ફૂલે ફૂલ ડિટેલમાં દવાનો ડોઝ કામ કર્યો નહીં, જોઈ શકો છો. હજુ હે જીવાત હે, મચ્છી ઉડે હે, વિકાસમાં થોડો ફેર પડ્યો હે, બાકી મચ્છી નહીં તો ઉડે જ છે અંદર, નુકસાન થાય છે. હવે તો ઊભી ના થાય અને ઊભી કરવી કદાચ ના રહ્યા તો ગાંઠનું ખેરવાનું થાય. શીરાના શાહમાં તો ડખા રહેવાના દવા બવા છાંટવામાં, બરાબર. હવે આનો આયોજન અહીંયા ઝાટકો મશીન લગાવવું પડશે. અહીંયા તાર લગાવી દઈશું. આ બાજુની સાઈડ તો ચાલશે, કેમ કે ઓલા સીધરાની ઓલ બાજુ કનેક્ટ કરી નાખશું, બરાબર. આમથી એલ આકારમાં લઈ લઈએ, પછી અહીંયાથી ઓલ બાજુ છે ઓલો સામે ખૂણો રહ્યો અહીંયા જવા દઈશું અને અહીંથી આમ લઈને આવશું. એટલે ઓલ બાજ એલ આકાર થઈ જાય, આ બાજુ એલ આકાર થઈ જાય, એટલે આખું ખેતર કવર. પછી ઓલ બાજુ થઈ રહી એમની રીતે એલ આકારમાં કરી દે. આમાં હાંટી લગાવેલી હતી, આ હાંટીના પારે પારા જવા માંડ્યા, વસ્તી કશું ના રાખે. શેકું કમ્પ્લીટ આવવા માંડી છે, જોઈ શકો છો. વહેલી તકે હવે ઝાટકા મશીન લગાવવું પડશે, ને જો અંદર પાંદડા અંદર કરી ગયા ને તો પછી કાઢવું બહુ નુકસાન થઈ જાય, બહુ મોટું નુકસાન, બહુ મોટી મુશ્કેલી. ઉલ બદલા ખેતરથી અહીંયા લઈને આવવું પડશે ઝાટકા મશીનનું વાયર. થોડુંક સાફ કરવું પડશે કેનલવાળું. અહીંયાથી અહીંયા કનેક્ટ કરી નાખશું, પછી એક સામે જવા દેવું પડશે. અહીંયાથી પછી સીધેથી સીધો ઓલા ખૂણાવાળો શેઠ. આ રીતના ઝાટકા મશીન લગાવવું પડશે, બરાબર. તો બધું કવર થઈ જશે. હાલ ફૂલ આવ્યા હે, મેર આવે તો કાલ આની અંદર દવા છાંટી દઈએ. આ ભાગમાં છાંટવાની રહી ગઈ હતી, પણ અમુકમાં જો ફૂલ જ આવવાના બાકી, એટલે હું કહું બે ત્રણ દાડા પછી છાંટીએ એટલે બધી એક લાટ એક લગટ છંટાઈ જાય.
શાહવાળામાં બધા ફૂલાઈ ગયા હે, પણ અમુક એક એક છોડવા અલગ રહી ગયા ને, થોડો વિકાસ ઓછો થયો હે. એટલે જો ફૂલ અમુકમાં આવ્યા ને અમુકમાં બાકી, એટલે આ બધા ફૂલ આવી ગયા ને, એક લઠ્ઠી નહીં. અત્યારે વાયર લગાવી દઈશું તો એ પછી દવા છાંટશું એટલે એમાં થોડો ટાઈમ લાગશે, બધું આગુ પાછું કરવું પડે ને મજા ના આવે. જોઈએ હવે શું થાય. કોઈ એટલી બધી વધી તો નહીં, શું કે નાનો ગારો હે ને, કદાચ છોના ગારે કરી હોત ને તો થોડી વધોત, બરાબર. અને થોડી પહાણ હતી આ રેગ્યુલર જે બધા વાવતા હોય એનાથી પંદર વીસ દિવસ લેટ વાવી હતી આપણે આ, બરાબર. તુવેરું ઓલી તો હું પહેલાં વાવી નાખી હતી જે આપણે આગળ જોઈ. આમાં શેંકું તો બેહવા માંડી છે, પણ અમુક અમુક છોડવા હજુ ફૂલ આવવાને બાકી, જો આવા નાના હોય ને. જોઈએ ક્યાંય પોંટનો વખા નહીં ને હોય તો વળી અત્યારે કાલથી ચાલુ કરી દેવું પડશે ઝાટકા મશીનનું તૈયારી, બરાબર. કે આવડા મોટા ક્ષેત્રમાં અંદર ગમે ત્યાં હોય તો કાટું પછી મુશ્કેલ પડી જાય. ઝાટકા મશીન લગાવી દઈએ પછી અંદર હોય એટલે મજા ના આવે, તો થોડો ફોડા થાય. આ ખૂણા સુધી શીખ લાવવું પડશે, વાયર લાંબો કરી દઈશું, જોઈ શકો છો. આટલે આવશે અહીંથી છે એક સીધું એક બે ત્રણ ચોથા નંબરનો થાંભલો, એટલે જવા દેવું પડશે. આટલા આમ થોડું નુકસાન છે, કેમ કે આટલી જમીનમાં ભેજ બહુ છે, બરાબર. તુવેર ઉતરી ગઈ છે. અમુક વાયા પછી પંદર વીસ પંદર દડા પંદર વીસ દાડામાં જે મોટા છોડવા થયા હોય ને એ બધા ઉતરી ગયા. જો ખરા જેવો માહોલ થઈ ગયો છે. આ ઉલબાજી એક ચાવ હે, અહીંયા હે, અહીંયા હે ઉલબાજી હજુ ચાલુ જ છે જુઓ, કેમ કે જમીન આ લીલી બહુ હતી, બરાબર. ચાલુ છે જુઓ હુકારો તો દવા છાંટી દઈશું, વિકાસની કદાચ ફેર પડે તો ઊભો ઊભો છોડો હુકી જાય. જુઓ કાળી ભોં હે, આ કાળિયા જ જમીન હે. જુઓ ટ્રેક્ટર જાય એવા રસ્તા થઈ ગયા ને, ઊભે ઊભા છોડવા હુકી જાય.
એટલે જોવા જઈએ તો બે વીઘા જમીન ઓછી કહેવાય વાવેતરમાં, કેમ કે એક વીઘા જેવી ત્યાં છે અને એક વીઘા જેવી આ જોઈ શકો છો. એટલે આઠ નવ દસ અગિયાર ને બાર, બરાબર બાર વીઘા આ બાજુ છે, એટલે બે વીઘા ઓછી કરો તો દસ વીઘા તુવેરું કહેવાય. જોઈ શકો છો અમુક અમુક તો છોડવા અમુક પડતર પડી રહેલું છે, લીલું હતું ને અહીંયા તે વાવી શક્યા નહોતા. જોઈ શકો આ બધું પડી રહેલું. થોડું અહીંથી કટ મારી લઈશું, કદાચ હરિયા ઓછા જુએ તો એવું લાગશે તો વળી સીધે સીધું જ લઈ લઈશું. બરાબર, કંઈ બંધ નહીં, સીધું જ લઈ લઈશું. ખોટું આમથી આમ ટર્ન મારવામાં વધુ સરિયા જતા રહેતો, અહીં સીધે સીધું જ લઈ લઈશું, વાંધો નહીં. અહીંયા કનેક્ટ કરી નાખશું આ ખૂણે, એટલે બેનું કવર થઈ જાય, બાજુવાળા ખેતરનું અને આ ખેતરનું બે કનેક્ટ થઈ જાય. અહીંયા ખૂણા સુધી કનેક્ટ કરી નાખશું, ચાલે. આ સીધવાઈ ગયો છે, પણ અહીંયા કંઈ લગાવવાની જરૂર નહીં, કેમ કે અહીંયાથી હું કનેક્ટ કરી નાખશું ઝટકા મશીનનો વાયર, એટલે બે સીધા કનેક્ટ થઈ જાય અને આ વટલું લાઈન પેક થઈ જાય, એટલે અહીંયા લગાવવાની જરૂર નથી, વાંધો નહીં આવે. અહીંયા આવી તુવેરું છે, જોઈ શકો છો. હવે તો વિકાસ થશે, કેમ કે આ તુવેરું છે ને આપણે પંદરથી વીસ દિવસ લેટ વાવી હતી, એટલે ફેર તો પડશે હજુ. ભલે ફૂલ આવી ગયા તારે શેંગું આવવા માંડી, હજુ વાર લાગશે. સૌથી છેલ્લે આ રીતે તુવેર વાયેલી છે આખા ગામથી, બરાબર. અમુક છોડવા ઉપડ્યા છે અને અમુક હજુ તૈયારીમાં છે. અમુક આ રીતે એક લાઈન ઉપડી છે, જુઓ બધાથી ફેરે, ઓલેથી લઈને આખે આખા શામાં ફેરે, જોઈ શકો છો. ઉપડશે ઉપડશે, વાર લાગશે હજુ. ઝાકરમાં આવશે ને દવામાં આવશે, ફેર પડી જવાનો.